નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત જો આપને ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો અને એના પર કોમેન્ટ પણ કરશો. આજે આપણે વાત કરવી છે બે હજાર સત્યાવીસમાં આવી રહેલી વિધાનસભાની ચૂંટણી પૂર્વેની સેમીફાઇનલની. અમદાવાદ સહિત જે છ મહાનગરપાલિકાઓ, છ કોર્પોરેશનો અને નવ નવરચિત મહાનગરપાલિકાઓ મળી અને કુલ પંદર અને બસો સુડતાલીસ તાલુકા પંચાયતો, એકસો ઓગણપચાસ નગરપાલિકાઓ અને તેત્રીસ જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ એક સાથે આવી રહી છે. અને આ ચૂંટણીઓ એના નિયત સમય કરતાં વહેલી યોજાશે તે બાબત હવે નક્કી થતી જાય છે. એ ચોક્કસપણે એની તારીખો પણ વહેલી જાહેરાત થઈ જશે એવું લાગી રહ્યું છે. કારણ કારણ એ કે તારીખ ચોવીસ અને પચીસમી ઓગસ્ટના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગુજરાતની મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈની જાહેર સભા નિકોલ ખાતે યોજાનાર છે. વરસાદ આવે તો પણ કોઈ ડિસ્ટર્બન્સ ના થાય એ રીતે એના અદ્યતન ઢબે ડોમ પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને એમના પ્રવચન દરમિયાન કરોડો રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટનો પણ થનાર છે. અને આ જ તબક્કે ચૂંટણીની જાહેરાત થઈ જશે એવી પણ સંભાવના ઊભી થઈ છે, કારણ કે બંને ગુજરાતના જે ટોપ લીડર છે ભાજપના, એ બંને ગુજરાતની મુલાકાતે છે. હવે આ અંગે ત્રણ કારણો આપવામાં આવી રહ્યા છે. એ ત્રણ કારણોમાં પહેલું કારણ એ છે, વહેલી ચૂંટણી યોજવા માટે પહેલું કારણ એ છે કે ફેબ્રુઆરીની અંદર સીબીએસઈની ચૂંટણી આવે છે. હવે વિદ્યાર્થીઓ છે ગુજરાત બોર્ડ કરતાં સીબીએસઈ વધુ પસંદ કરતા હોય છે અને સીબીએસઈની પરીક્ષા વખતે વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ એટલા જ ગળાડૂબ હોય છે, એટલે સીબીએસઈની ચૂંટણીનું ડિસ્ટર્બન્સ ના થાય એટલા માટે થઈ અને એક વહેલી ચૂંટણી આવશે તેવું એક કારણ છે. બીજું કારણ એ છે કે જે નવરચિત નવ મહાનગરપાલિકાઓ છે એનું સીમાંકનની પ્રક્રિયા બાકી છે એવું કહેવાતું હતું, પરંતુ ભાજપના એક નેતા સાથે વાત થઈ ત્યારે એમણે એમનું નામ નહીં આપવાની શરતે કહ્યું કે સીમાંકનની કામગીરી પંચ્યાસીથી નેવું ટકા પક્ષ કક્ષાએ પાર્ટી લેવલે પૂરી થઈ ગઈ છે. મોટાભાગે જે સીમાંકનની કામગીરી ચાલતી હોય છે એ જે તે સત્તા પર બેઠેલ રાજકીય પક્ષ પોતાના લાભાર્થે કઈ જ્ઞાતિનું ક્યાં પ્રભુત્વ છે, એના ભાગલા કઈ રીતે પાડવા કે કઈ રીતે ભેગા કરવા, એ બધી ગણતરી સાથે એનું સીમાંકનની એક રૂપરેખા ઘડતું હોય છે. અને જે તંત્રમાં બેઠેલા અધિકારીઓ છે એને તો એને ટેકનિકલ પાસા જ જોવાના હોય છે અને એને મંજૂરી આપી દેતા હોય છે. એટલે પંચ્યાસીથી નેવું ટકા સીમાંકનની કામગીરી પૂરી થઈ ગઈ છે. ત્રીજું કારણ એ છે કે નવરાત્રિ અને દિવાળીના તહેવારો માથે આવી રહ્યા છે અને આ તહેવારો દરમિયાન હિન્દુત્વ પરાકાષ્ઠાએ હોય છે. ભારતીય જનતા પાર્ટીને એનો બહુ જ મોટો લાભ મળી શકે એવું એ સમયે વાતાવરણ હશે, આ બાબત પણ ધ્યાને રાખવામાં આવે છે. એટલે આ જે ત્રણ મુખ્ય કારણો છે એ કારણોને ધ્યાનમાં રાખી ચૂંટણી વહેલી આવશે તે બાબત હવે નક્કી થઈ ગઈ છે. હવે જે જૂની આઠ મહાનગરપાલિકાઓ છે, જે પૈકી જૂનાગઢ અને ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીનું સમયપત્રક અલગ છે. એ સિવાયની જે છ મહાનગરપાલિકાઓ છે, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર અને જામનગર, આ છ મહાનગરપાલિકાઓ, એની સાથે નવ નવરચિત મહાનગરપાલિકાઓ, જેમાં નવસારી, નડિયાદ, મહેસાણા, પોરબંદર, ગાંધીધામ, આણંદ, વાપી, સુરેન્દ્રનગર, મોરબી વગેરેનો સમાવેશ થાય છે. આ પંદર મહાનગરપાલિકાઓ સાથે તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકાઓની ચૂંટણીઓ એક સાથે યોજાશે અને આ જે વિધાનસભાની ચૂંટણી છે એના ઉપર આ જે ચૂંટણી થશે એના પરિણામોની ચોક્કસપણે અસર થશે. હવે જે નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ જે છે એ ચૂંટણી થશે એ દરમિયાન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું વલણ કેવું હશે એ પણ જોવાનું રહેશે કે બંને સીટોની વહેંચણી કરે છે કે ત્રિકોણીયો જંગ થાય છે. ત્રિકોણીયો જંગ થાય તો એનો સીધો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થાય. આમ અચાનક વહેલી ચૂંટણી જાહેર થઈ જાય તો વિરોધ પક્ષોને પૂરતો સમય મળવાનો નથી, કારણ કે આમ પણ આમ આદમી પાર્ટીનું સંગઠન તમામ જગ્યાએ છે નહીં. એક જે ગોપાલ ઇટાલિયાની બેઠક જીત્યા છે એના કારણે એમનો આત્મવિશ્વાસ વધ્યો છે એટલું જ. બીજી તરફ કોંગ્રેસ છે એ જે ભૂતકાળની એક મજબૂત પાર્ટી હતી એનું સંગઠન આજે જોઈએ એટલું અસરકારક રહ્યું નથી અને જે પ્રજાને પીડતા પ્રશ્નો છે એ લઈ અને ભાગ્યે જે રોડ ઉપર આવે છે કે વિરોધ પક્ષની ભૂમિકા સક્ષમ રીતે બજાવતા હોય છે. આનો સીધો ફાયદો ભાજપને થતો હોય છે. બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી છે એ મહાનગરોની અંદર, મોટા શહેરોની અંદર બહુ જ મજબૂત છે અને એના કારણે એ શહેરીકરણને પણ ઝડપથી વિકસાવી રહ્યા છે. તમે જુઓ કે ગયા વખતની ચૂંટણી પહેલાં અમદાવાદની આસપાસનો ઘણો ખરો વિસ્તાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સીમારેખાની અંદર ભેળવી દીધો હતો. એવી જ રીતે આજે નગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ બને છે, એ શહેરો જે થવાના, એ શહેરોના આસપાસના ગામડાઓ પણ એ શહેરો સાથે જોડાઈ ગયા, એટલે શહેર જે દિશામાં જાય એ દિશામાં એ ગામડાઓ પણ જવાના. એટલે શહેરીકરણનો જે લાભ છે મતની દ્રષ્ટિએ એ ભાજપને સીધે સીધો મળવાનો છે. જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થાય એના ઘણા બધા ફાયદાઓ હોય છે. એક તો એને સરકારની ગ્રાન્ટ વધારે મળે છે. નગરપાલિકાઓ પાસે પૂરતા પ્રમાણમાં સંસાધનો અને નાણાકીય વ્યવસ્થા ના હોવાથી એ શહેરનો વિકાસ મંદગતિએ થતો હોય છે, એમાં ઝડપ આવતી હોય છે. બીજું, એની પાસે જે શૈક્ષણિક લાયકાત ધરાવતા સારા એન્જિનિયરો અને ટીડીઓ ખાતાના અધિકારીઓ આવે, એનાથી શહેરનો વિકાસ સુચારુ ઢંગથી થાય, જે આડેધડ થતો હોય છે. અને ત્રીજી બાબત એ છે કે ત્યાંની જે મિલકતો હોય છે, પ્લોટ હોય કે બાંધકામ હોય, એ મિલકતોના ભાવ વધતા હોય છે. આ ત્રણ મોટા ફાયદાઓ જે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બને એ શહેરને અને એના નાગરિકોનો થતા હોય છે. સામે એક માઇનસ પોઈન્ટ એ હોય છે કે એના પ્રોપર્ટી ટેક્સ છે એ વધી જતો હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકો છે એ પ્રોપર્ટી ટેક્સ લાગુ પડવાની બાબત એક કે બે વર્ષ પછી કરતા હોય છે, એટલે એ અંગે જે ઉહાપો થવાનો હોય એ બે વર્ષ પછી થાય, એની પછી કોઈ અસર રહેતી હોતી નથી. કારણ કે પ્રોપર્ટી ટેક્સ લાગુ પાડતા પહેલાં જે તે વિસ્તારમાં આવેલી મિલકતોનો સર્વે કરવો પડતો હોય છે અને એના આધારે એક ટેક્સની ફોર્મ્યુલા નક્કી થતી હોય છે. એટલે આજે નગરપાલિકાઓમાંથી મહાનગરપાલિકા બની છે, આ જો તમામ વિસ્તારને તમે ભેગો કરો તો ગુજરાતનો બહુ મોટો હિસ્સો છે એ ભાજપ તરફ આ રીતે જતો રહ્યો છે શહેરીકરણના કારણે, અને લગભગ પચાસ ટકા ગુજરાત જેવું થઈ ગયું. અને આને કારણે સૌથી મોટો લાભ ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં થવાનો છે. કેમ કે છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવાથી એન્ટી ઇન્કમ્બન્સી પણ પેદા થાય, પક્ષ વિરોધી મત પણ પેદા થાય અને ભારતીય જનતા પાર્ટીના જે ઉચ્ચ હોદ્દેદારો છે એને એન્ટી ઇન્કમ્બન્સીને પ્રો ઇન્કમ્બન્સીમાં કઈ રીતે ફેરવવી, એ એન્ટી ઇન્કમ્બન્સીને કઈ રીતે માઇલ્ડ કરી નાખવી, એના તમામ નુસ્ખાઓ આવડતા હોય છે. એ પૈકીનું આ એક નવ શહેરોને મહાનગરપાલિકા ભેટ આપી અને એમણે એક એ દિશાનું જે શિખર છે એ સર કરી લીધું છે. એટલે આ ચૂંટણીની અસર વિધાનસભા પર પણ થવાની છે. જોઈએ કે વિરોધ પક્ષ એની કેવી ભૂમિકા ભજવે છે, જે સત્તાધારી પક્ષ છે એ કેવા કેવા વચનો આપે છે અને કેટલી વહેલી ચૂંટણી યોજાય છે. આ ત્રણ બાબત આપણે જોઈએ. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.